સુરતમાં અંબિકા નિકેતન મંદિરમાં ચૈત્રી નવરાત્રીના પર્વ નિમિત્તે દર્શન કરવા ભક્તોનો ધસારો જોવા મળ્યો. વહેલી સવારથી અંબિકા નિકેતન મંદિરમાં ભક્તોનો અવિરત પ્રવાહ જોવા મળ્યો છે. હિન્દુ સંસ્કૃતિમાં ચૈત્રી નવરાત્રીનું ખૂબ જ ધાર્મિક મહત્વ છે. ચૈત્રી નવરાત્રી એ ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિ તરીકે શરૂ થાય છે. આ દિવસે હિન્દુ નવા વર્ષનો પ્રારંભ પણ થાય છે. ચૈત્રી નવરાત્રિમાં મા દુર્ગાની પૂજા અર્ચનાનું વિશેષ મહત્વ છે. ત્યારે સુરતમાં અંબિકા નિકેતન મંદિરમાં ચૈત્રી નવરાત્રિના પર્વ નિમિત્તે દર્શન કરવા ભક્તોનો ઘસારો. વહેલી સવારથી અંબિકા નિકેતન મંદિરમાં ભક્તોનો અવિરત પ્રવાહ જોવા મળ્યો છે. ભક્તિ અને શક્તિની ઉપાસનાનું મહાપર્વ એટલે ચૈત્રી નવરાત્રિ. આજથી ચૈત્રી નવરાત્રિની શરૂઆત થઈ છે, ત્યારે માતાજીના દર્શન માટે વિવિધ મંદિરોમાં ભક્તો ઉમટી રહ્યા છે. સુરતના અંબિકા નિકેતન માતાજીની મંદિરમાં પણ ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. ભક્તો દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. ચૈત્રી નવરાત્રિના પર્વને લઈને સુરતમાં 9 દિવસ સુધી હવન, યજ્ઞ સહિતના કાર્યક્રમની મંદિરોમાં ઝાંખી જોવા મળશે. પાલે પોઈન્ટ સ્થિત પ્રસિદ્ધ અંબિકા નિકેતન મંદિરમાં સવારથી દર્શન માટે ભક્તોનો ધસારો જોવા મળ્યો હતો. દેવી ભગવતીને સુંદર શૃંગાર કરાયો હતો.